નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratમાં આપ સૌનું સ્વાગત છે. હું છું આપની સાથે મુશ્તાક રાઠોડ. સીજી એક્સપ્રેસ ન્યૂઝની શરૂઆત કરીએ. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગાહી કરતા જણાવ્યું હતું કે ઉત્તર ભારતથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પવનની દિશામાં ફેરફાર થતા ફેબ્રુઆરી ઉત્તર Gujaratના સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ તથા કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે. Gujarat પોલીસે રવિવારે જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપવા બદલ મુંબઈ સ્થિત ઇસ્લામિક ઉપદેશક મૌલાના સલમાન અઝહરીની અટકાયત કરી હતી. મુંબઈ પોલીસે મૌલાના અને અન્ય બે વિરુદ્ધ આઈપીસીની કલમ એકસો ત્રેપન સી, પાંચસો પાંચ બે, એકસો અઠ્યાસી અને એકસો ચૌદ હેઠળ કેસ નોંધ્યા છે. સાબરકાંઠાના હિંમતનગરમાં ટાવર ચોકમાં આવેલા પીવાના પાણીની જર્જરિત ટાંકીને તોડી પાડવામાં આવી છે. ટાંકી પચાસ વર્ષે જર્જરિત થતા તેને દૂર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જે ટાંકીને માત્ર તેર સેકન્ડમાં જ જમીનદોસ્ત કરાઈ હતી. લોકસભાની ચૂંટણી પૂર્વે Gujaratના રાજકારણમાં ચહેલ પહેલ શરૂ થઈ ગઈ છે. નિવેદનબાજીથી લઈ જોડતોડની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. ગઈકાલે જૂનાગઢના ભેસાણમાં પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી અને અપક્ષના ઉમેદવાર અરવિંદ લાડાણી પોતાના કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાયા હતા. Gujaratના અમદાવાદમાં બુલેટ ટ્રેનની પ્રથમ ટનલ અને બ્રિજના નિર્માણ બાદ એક અડચણ સામે આવી છે, જેના કારણે ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી બુલેટ ટ્રેનનું કામ અટકી ગયું છે. એનએચએસઆરસીએલે સાબરમતી રેલવે સ્ટેશન અને અમદાવાદ રેલવે સ્ટેશન વચ્ચે બાંધકામ માટે બે વર્ષનો બ્લોક માંગ્યો છે. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ અમદાવાદે બે વર્ષનો ઓનલાઈન એમબીએ ડિગ્રી પ્રોગ્રામ શરૂ કરવાની જાહેરાત કરી છે. આ પ્રોગ્રામ કાર્યકારી વ્યવસાયિકો અને સાહસિકો માટે બનાવવામાં આવ્યો છે. ગગનયાન મિશન પહેલા એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે ગગનયાન મિશન હેઠળ ઇસરો આ વર્ષે ભારતની પ્રથમ મહિલા રોબોટ અવકાશયાત્રી વ્યોમ મિત્રને અવકાશમાં મોકલવાનું આયોજન કરી રહ્યું છે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહે આ જાણકારી આપી છે. ઇત્તેહાદ મિલ્લત કાઉન્સિલના વડા મૌલાના તૌકીર રઝા ખાને ફરી એકવાર દેશમાં ચાલી રહેલા ઘણા મુદ્દાઓ પર પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો છે. આ દરમિયાન તેમણે કેન્દ્ર સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તૌકીર રઝાએ કહ્યું કે બાબરી મસ્જિદ શહીદ થઈ ગઈ છે અને ત્રણ હજારથી વધુ મસ્જિદોની યાદી બનાવવામાં આવી છે. લોકસભાની ચૂંટણી પહેલા વેરવિખેર થયેલો એનડીએ મોરચો ફરી પૂર્ણ બની જાય તો નવાઈ નહીં. જેડીયુ જેવી મોટી પાર્ટી પણ એનડીએમાં ફરી સામેલ થઈ ગઈ છે અને હવે બીજાના ભણકારા વાગી રહ્યા છે. ઉદ્ધવ ઠાકરે પણ એનડીએમાં આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. ફિટનેસ આઇકોન અને બેંગલુરુના પ્રખ્યાત સાયકલિસ્ટ અનિલ કત્સુરનું હાર્ટ એટેકના કારણે નિધન થયું છે. પિસ્તાલીસ વર્ષીય કત્સુરે સતત બેતાલીસ મહિના સુધી દરરોજ સો કિલોમીટર સાયકલ ચલાવવાનો રેકોર્ડ બનાવ્યો હતો. તેમની સિદ્ધિએ સાયકલિંગ સમુદાયને એટલો પ્રેરિત કર્યો કે ઘણા સાયકલિસ્ટ તેમને મળવાની રાહ જોતા ઊભા હતા. છાસઠમાં વાર્ષિક ગ્રેમી એવોર્ડ્સ બે હજાર ચોવીસનું સોમવારે અમેરિકામાં આયોજન કરવામાં આવ્યું છે. આ એવોર્ડ્સમાં ભારતીય કલાકારોએ ધૂમ મચાવી છે. ભારતીય સંગીતકાર અને તબલા વાદક ઝાકીર હુસેન અને રાકેશ ચોરસિયાએ ગ્રેમી એવોર્ડ જીત્યા છે. આ સાથે શંકર મહાદેવનને પણ ગ્રેમી એવોર્ડ મળ્યો છે. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે વિશાખાપટ્ટનમમાં પાંચ ટેસ્ટ મેચની બીજી મેચ રમાઈ રહી છે. આ મેચની બંને ઇનિંગ્સમાં ભારતીય બેટ્સમેનોએ શાનદાર પ્રદર્શન કર્યું હતું. ખાસ કરીને યશસ્વી જયસ્વાલે જે રીતે પ્રથમ દાવમાં બેવડી સદી ફટકારી અને શુભમન ગિલે બીજી ઇનિંગમાં સદી ફટકારી તે ખૂબ જ વખાણવા લાયક છે.
તો આ સાથે સીજી એક્સપ્રેસ news અહીં સમાપ્ત થાય છે. નવા સમાચારો સાથે ફરી મળીશું. મને રજા આપો, નમસ્કાર.